નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. Umargam તાલુકાના મોહનગામ ફાટક રોડ ખખડધજ બનતા દમણ જતા ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાઈવે નંબર 48 પર મસ્ત મોટા ખાડાઓમાં રોજિંદા મોટા વાહનો ફસાઈ જવાનો કિસ્સો જોવા મળી રહ્યો છે. તંત્ર મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહીનું પ્રતીત લાગી રહ્યું છે. માર્ગ ઉપર પડેલા મોટા મસ્ત ખાડાઓને લઈ Umargam તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ ફુલજી પટેલે નાયબ કાર્યપાલ એન્જિનિયર તેમજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પેટા વિભાગને લેખિત ફરિયાદ કરી હતી. તેમજ Umargam તાલુકાના ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકરને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી માર્ગ ઉપર પડેલા ખાડાઓને રિપેર કામ કરવામાં આવ્યું નથી. જુઓ રિપોર્ટ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ફુલજી પટેલ જેઓએ શું કહ્યું. જી, તમારું નામ?
હું ફુલજીભાઈ ભીખુભાઈ પટેલ, Umargam તાલુકા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છું. હાલમાં હું નેશનલ હાઈવે નંબર 48ની બાજુમાં મોહનગામથી મોટી દમણ રોડ રેલવે ફાટકની બાજુમાં ઉભેલો છું. આ એક સૌથી મોટા મોટી સમસ્યા છે કે અહીંયા 2થી અઢી અઢી ત્રણ ત્રણ ફૂટના ખાડા છે. અહીંથી હાઈવે ટચ થઈને મોહનગામ ફાટકને મોટી દમણ જવાનો રસ્તો છે. અહીંયા છેલ્લા 2 મહિનાથી સતત અહીંયા ખાડાના ખાડા રહે છે. અહીંથી લગભગ એટલી મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં ગાડીઓ જાય છે, ટુ વ્હીલ જાય છે, મોટા બાઇક જાય છે, ટ્રકો જાય છે. રોજના રોજના 2થી 3 ટ્રકો ફસે છે અને ફસવાના કારણે અહીંયા ખૂબ ટ્રાફિક પણ જામ રહે છે. આ તંત્રને હું ક્યારે ઊંઘ ઉડશે, આ કે મોટી દુર્ઘટના થશે ત્યારે કે કેમ? અહીંના સ્થાનિક અધિકારી, પદાધિકારી અને એમએલએ પણ અમે રજૂઆત કરી છે અને મીડિયા દ્વારા પણ એને વારંવાર રજૂઆત કરી છે. છતાં બી અહીંના કોઈ સ્થાનિક તંત્રનો કોઈ આંખમાં ઊંઘ ઉડતી નથી અથવા તો અધિકારીઓ ઘોર એકદમ નિંદ્રામાં છે કે કંઈ મોટા અકસ્માત થવાની સંભાવના કે એની રાહ જોઈ છે કે એ મને સમજાતું નથી. ત્યારે આવા સમયે એક નેશનલ હાઈવે જેવા રસ્તાની બાજુમાં ઉભેલા છે, ટ્રકો ને ટ્રકો ફસે છે અને આ મૂક બધિરતાને લોકો જોઈ છે, પરંતુ લોકો બોલવાની હિંમત કરતા નથી. આ ભાજપની સરકાર 30-30 વર્ષથી ભાજપની સરકાર ચાલે અને 30 વર્ષથી અહીંના એક એમએલએ જે સનિષ્ઠ એને એમએલએ તરીકે એમની ગણના થાય છે એવા રમણભાઈ પાટકર પણ આ રસ્તા પર બિલકુલ ધ્યાન આપતા નથી. ખાડામાં લોકો પડે છે, ખૂબ હેરાન પરેશાન થાય છે. આ મોટા મોટા સાધનો, વ્હીકલો જ્યારે ફસે અને 3-3 4-4 હજાર રૂપિયાનો એમને જ્યારે એક કલાકમાં એને ક્રેન બોલાવીને એક એક કલાકમાં, બે બે કલાકમાં એ લોકો ટ્રક ફસે છે, એને પૈસા આપવા પડે છે. ખૂબ દુઃખની વાત છે. ત્યારે આવા સમયે એક તંત્ર સજાગ થાય અને અહીંયા અહીંથી તમે જોવો છો કે અહીંથી લગભગ આ બાયપાસ રોડ છે અને એને અહીંથી જે મોહન ફાટકથી જે જવાવાળા છે ક્રોસ કરીને રેલવે હાઈવેની વચ્ચોવચ્ચ જઈને એને જવું પડે છે. તો આવી પરિસ્થિતિમાં ખૂબ જ ધ્યાનપૂર્વક કહેવા માગું છું કે તાત્કાલિકમાં તાત્કાલિક નેશનલ હાઈવે નંબર 8 અહીંયા 2-2, 2.5-2.5 ફૂટના જે ખાડા છે એ ખાડા તાત્કાલિક પુરાણ કરે એ મારી નમ્ર વિનંતી છે. ખરેખર એ અધિકારીઓની બેદરકારી છે. અધિકારીઓ કોની રાહ જોઈએ તે ખબર પડતી નથી. હાલમાં જ સુપ્રીમ કોર્ટે એમના બી એક કાયદો બહાર પાડ્યો છે અને એમને પણ એક નોટિફિકેશન બહાર પાડ્યું છે કે જો કદાચ ખાડામાં પડશે અને એની કદાચ જાનમાલને નુકસાન છે, ગાડીને નુકસાન છે, એ અધિકારીએ ભરપાઈ કરવાની રહેશે. તો આવા અધિકારીઓ પણ ખાસ તાકીદ આપે અને આ ફરીવાર પાછું નમ્ર વિનંતી કરું કે તાત્કાલિકમાં તાત્કાલિક ખાડાનું રિપેરિંગ થાય એવી મારી વિનંતી છે.